નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ પસંદ કરી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજનો આપણો વિષય છે કે કોઈ પણ મહિલા ઉપર, કોઈ પણ સ્ત્રી પર જો એસિડ એટેક કરવામાં આવ્યું હોય તો આવી સ્ત્રી છે એ સ્ત્રી દસ લાખ રૂપિયા સુધીનું વળતર મેળવવાની હકદાર છે સરકાર પાસેથી. અને આ વળતર છે એ કેવી રીતે મેળવવું એની આજે સમજ હું આપ લોકોને સમક્ષ મૂકવાનો છું. મિત્રો, દસ લાખ રૂપિયાનું વળતર ઉપરાંત પાંચ લાખ રૂપિયા એમ એને મેડિકલ ટ્રીટમેન્ટના પણ સરકાર શ્રી ચૂકવશે અને એની પ્રોસિજર કઈ રીતે છે એ આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો મિત્રો ગુજરાત રાજ્ય સરકારે ગુજરાત વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ બે હજાર ઓગણીસથી એક સ્કીમ ચાલુ કરી છે, જેમાં આવા હુમલાની કોઈ પણ ભોગ બનેલી મહિલાને રૂપિયા દસ લાખ સુધીનું વળતર ચૂકવવામાં આવે છે સરકારશ્રી દ્વારા. એના માટે થઈ અને જે મહિલા ઉપર આવો હુમલો થયો છે, જે મહિલા ભોગ બનનાર છે, એ મહિલા અથવા તો એના કોઈ પણ સગાવાલા, એ લોકોએ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળનો સંપર્ક કરવાનો રહેશે અને ત્યાં આની આખી પ્રોસિજર થશે. એના માટેનું થઈને એક એપ્લિકેશન ફોર્મ આવે છે. એ એપ્લિકેશન ફોર્મની પીડીએફ, એ અરજીનું જે ફોર્મ છે એની પીડીએફ હું ડિસ્ક્રિપ્શનમાં સાથે મૂકવાનો છું, જેથી કરીને આપને આસાનીથી મળી રહે. અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં આ અરજી કરવાની રહેશે અને એ અરજીમાં જે વિગતો આપવામાં આવી છે એ વિગતો સંપૂર્ણ ફિલઅપ કરી અને આ અરજી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં આપ આપશો એટલે આની પ્રોસિજર છે એ આગળ વધશે. આની પ્રોસિજરમાં એસિડ એટેકમાં જો કોઈ મહિલા ભોગ બની હોય તો એને એક લાખની સહાય છે એ પંદર દિવસની અંદર જ ચૂકવી દેવી એવું સરકારશ્રીનો નિયમ છે આ આ સ્કીમ હેઠળ. બીજું કે કોઈ પણ સ્ત્રી આવી અરજી કરે તો સાત દિવસની અંદર એને વચગાળાનું આ જે વળતર છે એક લાખ રૂપિયાનું એ ચૂકવવાનો હુકમ છે એ કરી દેવાનો રહેશે. અને ત્યારબાદ બાકીના બે લાખ રૂપિયા છે એ બે માસની અંદર ચૂકવી દેવાના રહેશે એવો આ સ્કીમની અંદર સરકારશ્રીએ રૂલ બનાવ્યો છે, નિયમ બનાવ્યો છે. એટલે કોઈ પણ મહિલા જ્યારે આવી જે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં અરજી કરશે, આ સિવાય આ જે મેં કીધું એક લાખ રૂપિયા પંદર દિવસની અંદર અને ત્યારબાદ બે લાખ રૂપિયા છે એ એને બે માસની અંદર ચૂકવશે જે કાનૂની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ.
આ સિવાય આવી ભોગ બનનાર મહિલા છે એને વધારાનું રૂપિયા એક લાખનું વળતર પણ પ્રાઇમ મિનિસ્ટર રિલીફ ફંડ હેઠળ પણ ચૂકવવામાં આવશે અને રૂપિયા પાંચ લાખ સુધીની સહાય આવી ભોગ બનનાર મહિલાની મેડિકલ ટ્રીટમેન્ટ માટે પણ સરકારશ્રી ચૂકવશે. એટલે આ જે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છે એમાં કઈ રીતે અરજી કરવી અને એનો અરજીનું ફોર્મ છે એ હું પીડીએફમાં સાથે મૂકવાનું છું મિત્રો. હવે આ જે સ્કીમ છે એમાં જો કોઈ મહિલાનો જીવ મહિલાએ જીવ ગુમાવ્યો હોય તો ઓછામાં ઓછા પાંચ લાખ રૂપિયા અને વધુમાં વધુ દસ લાખ રૂપિયા સુધીની સહાય એના વારસદારોને અથવા તો એના ફેમિલી મેમ્બરોને ચૂકવવામાં આવશે. આ સિવાય એના શારીરિક કોઈ પણ અંગો છે એમાં જે કંઈ ખોટ ખાપણ રહી ગઈ હોય મિત્રો, એમાં માની લ્યો એંસી ટકા ડિસેબિલિટી આવે કોઈ પણ અંગમાં તો ઓછામાં ઓછા બે લાખ રૂપિયા અને વધુમાં વધુ પાંચ લાખ રૂપિયા સુધીની સહાય એ મેળવવાને પાત્ર છે. એવી જ રીતે ચાલીસ ટકાથી વધુ અને એંસી ટકાથી ઓછી જો ડિસેબિલિટી આવે કોઈ પણ અંગમાં એ મહિલાને તો બે લાખથી લઈને ચાર લાખ રૂપિયા, ઓછામાં ઓછા બે લાખ અને વધુમાં વધુ ચાર લાખ રૂપિયાની સહાય એ એને મેળવવાને પાત્ર છે. આ રીતે અલગ અલગ ટકાવારી પ્રમાણે એમાં અલગ અલગ વળતર ચૂકવવાની સ્કીમમાં જોગવાઈ છે. આ કઈ ક્યારે અને કેટલા અંગની ખોટ થઈ હોય તો એમાં કેટલા રૂપિયાનું વળતર મળી શકે એ અંગેનો જે ચાર્ટ છે એ પણ હું પીડીએફમાં સાથે ડિસ્ક્રિપ્શનમાં મૂકવાનો છું, જેથી કરીને આમાં જે કોઈ ભોગ બનનાર હોય તો એ આસાનીથી એ એનો અભ્યાસ કરી શકે. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને ઉપયોગી થશે અને શક્ય હોય તો જનહિતમાં આ વિડીયો છે એ આપના ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને લોકોમાં આ અંગે જાગૃતતા આવે અને જો વધુને વધુ લોકોમાં આવી અવેરનેસ આવશે તો આવો કોઈ પણ ભોગ બનનાર વ્યક્તિ કે કુટુંબ હશે તો એ સરકારશ્રીમાંથી જે આ લાભો મળવાને પાત્ર છે એમને એ લાભો એ મેળવી શકશે મિત્રો. અને આ વિડીયો જો આ પ્રથમ વખત જોતા હો તો આને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી પાછો આપની સમક્ષ નવા કોઈ લીગલ ઇસ્યુ સાથે રજૂ થઈશ, ત્યાં સુધી મને રજા આપશો અને પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care.